શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા સુદ આઠમ જે રાધા અષ્ટમી ઉજવાય છે તથા આઠમને દિવસે ધરો આઠમની વ્રત કથા તથા મહિમા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શાસ્ત્રોમાં રાધા અષ્ટમીનું વિશેષ મહત્ત્વ છે. જ્યાં શ્રી કૃષ્ણ જન્મોત્સવના પંદર દિવસ પછી રાધા રાણીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે, ત્યાં જ તિથિ ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ રાધા રાણીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ત્યાં જ આ દિવસે ખાસ કરીને વ્રજના તમામ મંદિર સજાવવામાં આવે છે અને રાધાનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. રાધા રાણીને રાધાજીને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે રાધાની પૂજા કરે છે તેમની તમામ મનોકામના પૂરી થાય છે. ભક્તોના મુખે રાધાકૃષ્ણનું નામ એક સાથે આવે છે. શાસ્ત્રો અનુસાર રાધા નામનો જાપ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ ઝડપથી પ્રસન્ન થાય છે. આજે રાધા અષ્ટમી છે. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર શ્રી કૃષ્ણના ડાબા અંગમાંથી એક સુંદર કન્યા પ્રગટ થઈ. પ્રગટ થતાની સાથે જ આ કન્યાએ શ્રી કૃષ્ણના ચરણોમાં પુષ્પ ચડાવ્યા અને વાત કરતી વખતે તેમના સિંહાસન પર બિરાજમાન થઈ ગઈ. આ સુંદર કન્યા શ્રી રાધા છે. એકવાર રાધાએ શ્રી કૃષ્ણને બીજા પત્ની વિરજા સાથે જોયા. તેના કારણે તે દુઃખી થઈ ગયા અને શ્રી કૃષ્ણને ખરું ખોટું સંભળાવવા લાગ્યા. આ બધું જોઈને શ્રી કૃષ્ણના સેવક અને મિત્ર શ્રીદામા ગુસ્સે થયા અને તેમણે રાધાને પૃથ્વી પર જન્મ લેવા માટે શ્રાપ આપ્યો. પુરાણો અનુસાર જ્યારે દેવી રાધા અને શ્રીદામાએ એકબીજાને શ્રાપ આપ્યા હતા ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે તમે દેવી કીર્તિ અને વૃષભાનુની પુત્રી તરીકે જન્મ લેશો. રાધા, રાધિકા, રાધારાણી, રાધે, શ્યામા અને પ્રિયા તરીકે ઓળખવામાં આવે છે રાધાજીને. રાધાષ્ટમીનું શું મહત્ત્વ છે? તો આજે રાધાષ્ટમીના દિવસે જે લોકો સાચા દિલથી રાધાજીની પૂજા કરે છે તેમની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. એવું પણ માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી બધા પાપો દૂર થાય. ખાસ કરીને આ દિવસે વિવાહિત મહિલાઓ વિશેષ પૂજા કરે છે અને અખંડ સૌભાગ્યવતી બનવાનું વરદાન માગે છે. ખાસ આ દિવસે ખીરનો ભોગ દેવી રાધા અને શ્રી કૃષ્ણને અર્પણ કરવો.
ધરો આઠમની વ્રત કથા. ભાદરવા સુદ આઠમના દિવસે આ વ્રત થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની માફક અમારા કુળનો વંશ વેલો વધજો. તે દિવસે ટાઢું જમવું. એક ગામમાં એક સાસુ અને વહુ સંપીને રહેતા હતા. વહુને એક નાનો દીકરો હતો. સાસુ વહુ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ ચાલ આપણે ખેતરમાં જઈ ઘાસ વાઢી લાવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી તે દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય? તેણે સાસુને ના પાડી દીધી. આથી સાસુ છણકો કરીને બોલી, ઘાસ તો નહીં લાવીએ તો ઢોરને ખવડાવશું શું? લાવ હું જ જાઉં. એમ કહી સાસુ તો દાંતરડું લઈ હાથ ઘરમાંથી હાથમાં દાંતરડું લઈને નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની ઘોડિયામાં છોકરાને સુવડાવી સાસુ પાછળ ચાલવા લાગી. સાસુ વહુ ખેતરે પહોંચી ગયા. સાસુમાં તો દાંતરડું લઈ ઘાસ વાઢવા મંડી પડ્યા, પણ વહુ બિચારી તો ઘાસ વાઢતા જીવ ચાલતો નથી. ધરો આઠમ હોવાને લીધે વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને સૂકું ઘાસ વાઢતી જાય છે. આમ કરતાં સાંજ પડી. સાસુ અને વહુ તો ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘર તરફ આવવા નીકળ્યા, ત્યાં તો રસ્તામાં જ સમાચાર મળ્યા કે તમારા ઘરને તો આગ લાગી છે. સાસુનો જીવ તો તાળવે ચોંટી ગયો. એણે તો ભારો નીચે નાખી ઘર તરફ દોટ મૂકી. ઘરમાં નાની વહુનો છોકરો સૂતો હતો. વહુ પણ મનમાં ધરોમાની પ્રાર્થના કરતી કરતી ઘેર આવી અને દોડતી આવી. સાસુમાએ તો ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. તે તો પોક મૂકીને રડવા લાગી. વહુએ અડધા પડધા બળેલા બારણાને હડસેલીને જોયું તો પોતાના પુત્રની આસપાસ ઘરો વીંટળાઈ ગયેલી અને ધરોને લીધે છોકરો તો ઘોડિયામાં હસતો રમતો હતો. વહુ તો આ જોઈ રાજી રાજી થઈ ગઈ. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું. તેણે સાસુમાને કહ્યું, જુઓ બા, ધરોમાએ મારા બાળકને બચાવી લીધો. સાસુમા પણ આ દ્રશ્ય જોઈ અને નવાઈ પામ્યા. તેમણે પણ આ ધરોનો પ્રભાવ જોઈ સમજી તે દિવસથી ધરો આઠમને દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમનું વ્રત કરનારનો વંશ વેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. સાસુ વહુની જેમ આખા ગામમાં પણ સ્ત્રીઓ પોતાના બાળકની રક્ષા માટે ધરો આઠમનું વ્રત કરવા લાગી.
હે ધરોમાં, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર તથા આ વિડીયો જોનાર સૌને ફળજો. જય ધરોમાં. જય શ્રી કૃષ્ણ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.